જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો સવાર થઈ ગયું છે, સવારના 7:30 વાગ્યા છે. આપણે બ્લોગ ચાલુ કરીએ છીએ મિત્રો. તો આપણે તો પહેલાં મંદિર, આપણે મંદિરેથી સ્ટાર્ટ કરીએ છીએ બ્લોગ. તો આપણે મંદિરે સ્ટાર્ટ કરી દીધો છે બ્લોગ. વરસાદ તો મસ્ત બંધ થઈ ગયો છે તહેવારમાં. મસ્ત વાતાવરણ. આપણે તો કપડાં બપડા વાળવાના પડે છે, એનામાં બ્લોગ પછી વાળીએ. તો પહેલાં આપણે તો જમવાનું બનાવવાનું છે, ટિફિન. તો પહેલાં ફટાફટ ટિફિન કરી દઈએ. 7:30 થઈ ગયા છે. તો આપણે રોટલી તો બનાવી દીધી છે પહેલાં, બરાબર. રોટલી તો આપણે બનાવી મૂકી દીધી હતી. હવે શાક બનાવવાનું છે. તો શાકમાં આપણે કારેલા ડુંગળી તો કાપી નાખી છે, જોઈ શકો છો. કારેલા ડુંગળી, લસણ બી પીસી દઈએ. આપણે ગેસ ચાલુ કરી દીધો છે. લસણ ખાલી કરીએ પહેલાં. થોડું તેલ નાખી દીધું આપણે. તો આમાં હળદર નાખી દઈએ થોડું, ધાણા જીરું, થોડો ગરમ મસાલો, લાલ મરચું, લસણ તો આપણે ચૂંટી કાઢ્યું છે. તો આજે તો આપણે કારેલા ડુંગળીનું શાક છે, બરાબર. એ મસાલો કરી દીધો છે. મીઠું તો આપણે લસણ પીઠું એમાં નાખ્યું છે. આપણે તેલ ગરમ થવા મેલી દીધું છે. તેલ ગરમ થાય પછી આપણે શાક વઘારવાનું છે, પણ પહેલાં એના પહેલાં પાપડ તળવાના છે. આપણે પાપડ લઈ લીધા છે.
કેમ કે આપણે ટુકડા કરીને જ કરવાના છે. તો ચલો, પાપડ તળી લીધા છે, બધા મૂકી દઈએ. તેલ થોડું ગરમ પાણી થઈ ગયું છે. તો પાપડ ઢાંકી અને આપણે કારેલાનું શાક વઘારી દીધું છે મસ્ત. હવે કપડાં બપડા સુકવવાના છે તો સુકાઈ આવીએ. ચલો, તો લગી બીજું કંઈક કામ થઈ જાય વધનું આપણે. કારેલાનું શાક વઘાર્યું છે આપણે.
પંખો બંધ કરી દઈએ. ઢાંકણું ઢાંકી દીધું આપણે મસ્ત. મારે કપડાં સુકવવાના છે, તો આપણે કપડાં સુકવતા આવીએ. કપડાં હજુ વાળવાના પડ્યા છે, ધોઈ તો દીધા છે, પણ સુકવવાના વાળવાના બાકી છે. તો આપણે જો રાત્રે પુલાવ બનાવ્યો તો આટલો કુબીસ વધારે, તો ભાજી પાવ પુલાવ બનાવ્યો તો આટલો કુબીસ વધારે છે, તો હવે અત્યારે ઉપયોગ કરી દઈશું, પછી સાંજે શાકમાં વાપરી કરીશું. થોડો ઘણો વધ્યો છે એ તો. આપણે શાકને તો ઢાંકી દીધું છે મિત્રો. આ તબિયત ઠીક નહીં, શરદી જેવું છે, માથું બાથું દુખે છે, કેમ કે વાતાવરણ આવું છે એટલે. તો એટલે કચરો ડોલમાં નાખી દઈએ. તો દીધો છે તો ઉંદરીનું કારેલાનું. એને આપણે લસણ મૂકી દીધું છે. અને કપડાં તમે જોઈ શકો છો, કપડાં હું પહેલાં કપડાં વાળી દઉં.
જોઈ લો, આપણે કપડાં તો વાળીને મૂકી દીધા બધા સાઈડમાં. અને હવે પડીકા મૂક્યા, ગાંઠિયા બધા પડી રહ્યા. ગાંઠિયા છે ખાલી, કશું છે નહીં બીજું. કપડાં તો જો બધા પડ્યા. પાછા ઢગલો કપડાં કરી દીધા. નવા જૂના વાળ્યા તો નવા બાકી રહ્યા. હવે તો તિજોરીમાં મૂકવાના છે એટલે અત્યારે નહીં વાળું, થોડીક વાર રહીને વાળીશ, પછી સીધા તિજોરીમાં જશે, નવા કપડાં છે એટલે. કેમ કે આપણે પરમ દિવસે ગયા હતા મારા ઘરે, એટલે બધાએ નવા કપડાં પહેર્યા હતા, તો એ કપડાં છે. સાફ થયા કરે છે ધીમે ધીમે. તો આપણે હવે વિડીયોને એન્ડ આપીશું મિત્રો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરીએ.
વચ્ચે ફોન આવે છે એટલે હું બ્લોગનો એન્ડ આપું છું મિત્રો. તો મારી ચેનલમાં નવો હોય તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સપોર્ટ કરી દેજો. Bye bye.